નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ ભાવનગર ખાતે લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે “રન ફોર યુનિટી” અને પુષ્પાંજલિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતની એકતાના પ્રતીક અને લોહપુરુષ તરીકે જાણીતા ભારત રત્ન શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે ભાવનગર મહાનગરપાલિકા તેમજ ભાવનગર જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે “રન ફોર યુનિટી” કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નિમુબેન બાંભણિયા, ઉપસ્થિત તમામ ઉચ્ચ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું. તેમાં કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી, શ્રીમતી સેજલબેન પંડ્યા સમગ્ર રૂટ પર દોડમાં જોડાઈને દોડવીરોનો ઉત્સાહ વધાર્યો હતો. તેમજ મહાનગરપાલિકાના કમિશનરશ્રીએ ઉપસ્થિત તમામ નાગરિકોનો આભાર વ્યક્ત કર્યો હતો. વધુ અહેવાલ - હર્ષભાઈ રાવલ, ભાવનગર.